તો રાજકોટ શહેરના પોશ વિસ્તાર અંબિકા ટાઉનશીપના લોકો દ્વારા ગઈકાલે દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી હતી. ત્યારે અનેક વખત રજૂઆત છતાં પણ તંત્ર અને પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા અંતે જનતાએ જ બીડું ઝડપવું પડ્યું હતું. ત્યારબાદ આજે સ્થાનિકોનું ટોળું મનપા કચેરી ખાતે પહોંચ્યું હતું. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અનેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામના ખડકલા કરી દેવામાં આવ્યા છે. ખુદ કોર્પોરેટરની શેરીમાં જ ગેરકાયદેસર બાંધકામ છે, ત્યારે અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં હપ્તા પણ લેવામાં આવી રહ્યા છે.
અંબિકા ટાઉનશીપમાં છે તે ગઈકાલે મહિલાઓ દ્વારા છે તે જનતા રેડ કરવામાં આવી હતી. ત્યારબાદ છે તે ગેરકાયદેસર બાંધકામને લઈને આજે મહિલાઓ અને પુરુષો છે, સ્થાનિક લોકો છે તે હાલ મહાનગરપાલિકાના દ્વારે પહોંચ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ છે તે તે બાંધકામ છે તે દૂર ન કરવાના છે તે રાવ પણ છે તે સ્થાનિકો દ્વારા જોવા મળી હતી. અને ખાસ કરીને જે ગઈકાલે છે તે મહિલાઓ દ્વારા છે તે જનતા રેડ કરવામાં આવી હતી. હાલ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યો છે. મહિલાઓ છે તે વિરોધ કરી રહી છે. બેન, ખાસ કરીને આજે રજૂઆત કરવા આવ્યા છો, શું કહેશો?
અમારી શેરી આખી આગળની બંધ છે, શેરી નંબર બે, શ્રીનાથજી પાર્ક. આજે દસ વર્ષથી અહીં ઓફિસે આવી છે, ધક્કા ખવડાવે છે, સાફ નથી કરી દેતા, રસ્તો નથી કરી દેતા અને ખુલ્લે આમ દારૂનું વેચાણ થાય છે. ગેરકાયદેસર બાંધકામ આખી શેરીમાં છે, મંદિર આખું બંધ શેરીમાં ઊભું થઈ ગયું છે. દસ સાત વર્ષથી ધક્કા ખાય છે, કોઈ જવાબ નથી દેતું ઓફિસમાં.
અન્ય અન્ય મહિલાઓ છે તેમની સાથે વાત કરો. બેન, ખાસ કરીને ગઈકાલે આપના દ્વારા છે તે રેડ પણ કરવામાં આવી હતી, મહિલાઓની સુરક્ષા ઉપર કેવા સવાલો?
અમારી જરાય સુરક્ષા નથી. અમારે નીકળવું હોય ને તોય નથી નીકળાતું ત્યાંથી.
ચોક્કસપણે અન્ય મહિલા છે. બેન, ખાસ કરીને ગેરકાયદેસર બાંધકામને લઈને આજે આપ રજૂઆત માટે આવ્યું છે, શું કહેશો?
ગેરકાયદેસર એ લોકો બાંધકામ કરીને બેઠા છે, ત્યાંથી અમે નીકળી નથી શકતા, કેમ કે અમારા બાળકોની કોઈ સેફટી નથી. અમે બાલ્કનીમાં પણ જઈ શકતા નથી. એ લોકો ખુલ્લેઆમ જે તે વસ્તુ કરતા હોય છે ને ગેરકાયદેસર બાંધકામ ઉપર એ લોકો બેસી ગયા છે ને એવડી હજી ઝુંપડપટ્ટી ગેરકાયદેસર લાઇટ કનેક્શન પણ એ લોકો વાપરે છે બધું લઈને.
દારૂ મળે છે કેવી લેડીઝ પોલીસ વાળાના સહકાર વિના બધું હાલે?
ને.
લાઈટ છે, ગાડી કાલે આવી હતી, આજે આવી હતી. કાલે રેડ પડી ને એની પેલા ગાડી આવીને જાણ કરી ગઈ, એટલે એ બધું પતી ગયું.
ખાસ કરીને અહીંયા જે કર્મચારીઓ દ્વારા આપને જવાબ શું આપવામાં આવ્યા હતા?
અમને સાહેબે ચોખ્ખું કીધું હતું કે અમને એક મહિનો આપો, મહિના દીમાં તમારું બધું થઈ જાય. સાહેબ આવીને જોઈને વયા ગયા, કાંઈ થયું નથી. આમનામ થકા સાત વર્ષ ત્યાં ખવડાવે છે.
ચોક્કસપણે જે છે મહિલાઓની પણ છે તે હાલ એક જ રાવ જોવા મળી રહી છે કે ગેરકાયદેસર બાંધકામના કારણે છે તે ત્યાંના લોકો છે તે દેશી દારૂનું વેચાણ કરી રહ્યા છે અને ગઈકાલે છે તે તેમના દ્વારા છે તે જનતા રેડ પણ કરવામાં આવી હતી અને હાલ આજે મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે છે તે મહિલાઓ પહોંચી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.